આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે ફરીથી આવી જાય નવા વ્લોગમાં. ના આપણને તમને તો ખબર છે ને, આપણે આઠ દિવસનું ચેલેન્જ લીધું એટલે આપણું પેલું કામ સવારે જાગીને આવડું આ જ હોય લખવા મળે. આગળ જઈ વાડીએ વાળવાનું છે પાણી ડુંગળીમાં એક હાથ પતી એટલે હાલ જાય આપણે વાડીએ. આપણે પૂગી જા વાડીએ ને વાડીએ તો તમને ખબર જ હોય ને, આપણે ડેઈલી કામ શું હોય, પાણી વાળવાનું કાંઈ કામ. એટલે આપણે તો આમાં વાળવાનું છે પાણી. વાયર જ કાંઈ કાંઈ પાણી. હજી તો એક નાકું આમ ખોલી નાખીએ કાકડીનું, એટલે કાંઈ કાંઈ પી જાય. હાલો પાણી વાળી નાખીએ. આપણે આગળ આવી જાય ને ત્યાં બાપાનો આવી ગયો ફોન કે હું મોટર ચાલુ કરી દઉં છું, હું ખેતરમાં જ છું, વાંધો કરી જાઓ. આપણે ધક્કો ખાવાનો, આપણે ચાલુ કરી દઈએ એટલે આગળ પાણી આવી જાય. હા છે પાણી પાણી આવી ગયું ને તો તમને એક આ તો આ મેથીનું હરિયું છે ઠેઠ લગી કઈડી કઈડી છે ને આ લહણનું હરિયું કેમ પણ ને બધી ડુંગળી. આપણે દર વખતે ગાજર, મેથી, લહણ, મૂળા ને એવું બધું હોય બકાલું થોડું થોડું. અને આમ બીટ છે સામે પેલો સારો લન ટેકરો દેખાય ને ત્યાં, તો ત્યાં ત્યાં બીટ. એટલે આપણે એવું થોડું થોડું રાખીએ તે ઔષધિ કેવાય, ખાવાની મજા. વૈદ્યુતિ લાઈટ ચાલુ કરવા આવી જાય, કરી દે મોટર પાછી ચાલુ. હવે નીકળી જઈ ભાઈ. લાઈટ કવરા કરે કરે બહુ મિત્રો. આપણે મોટર ચાલુ કરીને આવી જાય પાછા ધોરીએ. આપણે આવી જતા ઉપરની આંગળીમાં જોવો, હા મૂકી દીધું છે. આગળ મોટર પાછી બંધ કરીને સામે ઓલે પણ છે ને વોચ છે ને, આપણે પાછું મૂકી દેવું ભૂંગું. આગળ બેન કરી આવી, અહીંયા ખરીદું પી દઈ ને. આપણે કઈ બેન કરવા જાય ને કંઈક નવો જુગાડ કરી નાખ્યો. જો અહીં લીધી ઝૂંપડી પેલા આવી હોય જાય ડેરે, એટલે ખરે ખરે જુગાડ કરતો રહ્યો હતો. હાલો હવે પાણી વાળા છીએ આપણે. હવે છેલ્લું હરિયું રહ્યું છે ને જોવો, એટલે આપણે હવે મોટર બંધ કરવા જવાની છે. ના પૂછ્યું તો હરિયું પી જાય. હાલો મોટર બંધ કરી આવીએ આપણે. આપણે મોટર બંધ કરી નીકળી જા ઘેરે હાલીને, કારણ કે બાપાને દાવાનો તો એક મરણ થઈ ગયું ને જમવા, તો એ ગાડી લઈને વ્યા જતા ને હવે આપણે હાલીને પછી પાછા ઘેર. આપણે પૂકી ગયા ઘેરે ને હવે તો મમ્મી જમતા હતા, આપણી વાટે કોઈ રહેતું જ ને હવે. એલા હાલો આપણે જમી લઈએ, હાથ પગ ધોઈ. આપણે બે ગયા જમવામાં. જમવામાં છે આજ વાયલરનું શાક, છાશ, મરસા અને રોટલા. હું ખાઈ લઉં, તમે ખાઈ લો, નિરાંતે જમી લેજો, બળતરા કરતા નહીં. એવું આપણે નાઈ ધોઈને તઈ ગામમાં માવો ખાવા, માવો ખાઈ આવીએ. આપણે માવો ખાઈને આવી પાછા લખવા મળ્યા રાધા રાધા. આપણું ટાર્ગેટ હતો પચાસ હજાર પૂરા થઈ જાવ તો ટોટલ બધા પચાસ હજાર છે ને, એટલે પચાસ હજાર આપણે પૂરા કરવાના છે. હાલ આપણે પાછા લખે રાખીએ. આપણે મૂકી દઈએ હવે સા, તો મૂકી દીધી સા અને પી લઈ, પછી પાછા radhe radhe લખવા મળી ગયા. આપણે લખવાનું ટાર્ગેટ પૂરો કરવાનો છે. એટલે હાલો.
પી લઈએ ચા. ચા પીને આપણે લખવા મળ્યા હતા ને, હવે તો ખાલી એક જ પેજ રહ્યું છે, ખાલી અહીંયા પૂરું. પછી એમાં ટોટલ જોવો તમે, ટોટલ પિસ્તાલીસ હજાર પાંચસો ને ચાર આવે. આપણે ખાલી સુડતાલીસ ઓલા શું કહેવાય સેતાલીસ હજારમાં ખાલી કેટલા ઘટે? પાંચસો. એટલે આપણો ચોપડો ભરાઈ જાય, આમાં પાંચસો સમાઈ જાય, એટલે આપણે પિસ્તાલીસ હજાર થઈ જાય. એટલે આજનો પૂરું. આજ એવું લાગે તો હજી એક નવો ચોપડો લઈને પચાસ હજાર તો આજ લગભગ પૂરા કરી જ દેવાનું છે, કારણ કે હવે કઈ કામે નહીં આપણે બપોર પછી સાવ નેટ આરામ છે, તો આપણે કઈ લખે રાખીએ. ચાલો લખે રાખીએ, તમે સપોર્ટ કરતા રહેજો, radhe radhe કોમેન્ટમાં લખતા રહેજો મિત્રો. હા, આપણે નીકળી જાય ગામમાં રખડવા, આટો બાટો મારી જાવી, માવો ખાઈ આવી, પછી આવશું પાછા લખવાનો ચોપડો લેતા આવી. હાલો આપણે ગામમાં આવી આવી જાય રખડી, ચોપડો લઈ આવે છે આપણે, આમ મૂક્યો લખે રાખી કઈ કઈ ના. હાલો આપણે લખતા લખતા થઈ ગયો દૂધનો ટાઈમ, તો આપણે લઈ આવીએ દૂધ અને ફોન આપણે મૂકી દઈએ ચાર્જિંગમાં, કારણ કે આ ચાર્જિંગ હતું નહીં. હાલો લઈ આવીએ દૂધ. આપણે દૂધ લઈ આવી જમી કરવી થાય છે. આજનો વ્લોગ અહીંયા પૂરો અને આપણું radhe radhe નામ લખવાના પચાસ હજાર પૂરા કરી નાખ્યા છે ખાલી ચાર દિવસમાં. કાલે આપણો પાંચમો દિવસ થશે, કાલે લખવાનું છે નવો છોકરો લઈ લખી નાખ્યું ને આજનો વ્લોગ થશે અહીંયા પૂરો. આજના વ્લોગનું કરી નાખ્યા આપણે એડિટિંગ. radhe radhe, જય દ્વારકાધીશ. લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ શક્કર બક્કર કરી જો કહેગા. radhe radhe.